હેલો મિત્રો, કેમ છો બધા? બધા મજામાં હશો? તો આજે આપણે ચણામાં દવા છાંટીએ તેના વિશે વિડીયો બનાવ્યો છે મિત્રો. તો આ તમે જોઈ શકો છો કે આ બે દવા છે મિત્રો. આ છે સાયન ફૂલફાલની અને બીજી છે હન્ટર ગોલ્ડ તરીકે ઈયળની. તો આ બેનો આપણે શેણામાં છંટકાવ કરવાનો છે મિત્રો. આ તમે જોઈ શકો છો કે આ દવા છે તે આપણે ફૂલફાલ માટેની છે શેણામાં, અને તેનો આજે આપણે છંટકાવ કરવાનો છે મિત્રો, ફૂલફાલ વધારે આવે તેના માટે થઈને. અને આ તમે જોઈ શકો છો કે આ રીતના આપણા શેણા થઈ ગયા છે મિત્રો. આ શેણામાં ગ્રોથ અને વૃદ્ધિ સરસ રીતના થઈ ગઈ છે મિત્રો. આ તમે જોઈ શકો છો, ફૂલ ફાલની શરૂઆત થઈ ગઈ છે. આમાં 50% લાગી ગયો છે ફાલ આમાં મિત્રો, અને 50% લાગેલો છે અત્યારે. અને આમાં આપણે આજે દવા છાંટવાની છે મિત્રો. આ તમે જોઈ શકો છો કે આ રીતના આપણા શેણા થઈ ગયા છે મિત્રો. આજે આપણે 2.5 મહિનાના શેણા થઈ ગયા છે મિત્રો. આ તમે જોઈ શકો છો, 75 દિવસ થયા છે અને શેણા ખૂબ સરસ રીતના છે. આ તમે જોઈ શકો છો એનો ગ્રોથ કે એકદમ દેખાય છે ખૂબ સરસ રીતના. આ તમે જોઈ શકો છો વધ અને ફૂલફાલ અને ડોડવા લાગવાની શરૂઆત ખૂબ સરસ થઈ ગઈ છે મિત્રો. આ તમે જોઈ શકો છો ફૂલ દેખાય છે મિત્રો અત્યારે. અને આ રીતના કોરામણ છે મિત્રો. માથે તમે જોઈ શકો છો કે આ શેણા દેખાઈ રહ્યા છે. 50% મિત્રો ફાલ લાગી ગયો છે આમાં અને 50% બાકી છે મિત્રો. આ તમે જોઈ શકો છો મિત્રો કે આ રીતના અત્યારે દેખાય છે. અને આ તમે નીચેનો ભાગ છે મિત્રો, આમાં જો તમને દેખાઈ રહ્યા છે શેણા, આ રીતના શેણા છે મિત્રો આપણે લાગેલા, ખૂબ સરસ રીતના લાગેલા છે મિત્રો ફાલ. અને આ રીતના શેણાના દોડવા છે તે દેખાઈ રહ્યા છે મિત્રો.
અને આમાં આપણે આજે દવા છાંટી મિત્રો, આ રીતના છે તે શેણા લાગી ગયા છે મિત્રો હાલ. અને આમાં ખૂબ સરસ રીતના પોપટા બંધ થઈ ગયા છે મિત્રો, એ આ તમે જોઈ શકો છો. અને માથે છે તે ફૂલ દેખાઈ રહ્યા છે અત્યારે. અને આમાં આપણે ઈયળની સાથે સાથે દવા નાખેલી છે મિત્રો, તે પણ છાંટવાની છે. ઈયળ કોક કોક દેખાઈ રહી છે અને સાથે સાથે થોડાક ફૂલ ફાલ વધી જાય તેના માટે ફૂલ ફાલની દવા છે મિત્રો. આ તમે જોઈ શકો છો મિત્રો કે આ રીતના શેણા દેખાય છે. શેણા છે મિત્રો, આ છે શેણા આપણે ફૂલે વિક્રાંત. ખૂબ સરસ છે રિસર્ચ મિત્રો આ બિયારણનું. અને આને આપણે આગળનો વિડીયો પણ બનાવીશું મિત્રો પાકવાના સમયે. અને અત્યારે આ તમે જોઈ શકો છો કે આ રીતના શેણા આપણા છે અને ખૂબ સરસ રીતના દેખાય છે મિત્રો. આ તમે જોઈ શકો છો મિત્રો, આ રીતના આપણા શેણા છે અત્યારે. અને આજે આપણે આમાં દવા છાંટી છે મિત્રો, આ તમે જોઈ શકો છો મિત્રો. મિત્રો, આ વિડીયો તમને સરસ લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ધન્યવાદ મિત્રો.